પર્યાવરણ જાગૃતિના અનોખા અભિયાન ટ્રી ગણેશાએ આંતરરાષ્ટ્રીય સ્તરે નવો જ ઇતિહાસ રચ્યો છે. વિરલ દેસાઈ દ્વારા પાછલા આઠ વર્ષથી ઉજવાતો ટ્રી ગણેશા મહોત્સવ એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પામ્યો છે. ટ્રી ગણેશામાં Satyagraha Against Pollution and Climate Change ચળવળ અંતર્ગત વિરલ દેસાઈએ પાછલા આઠ વર્ષોમાં એક લાખથી વધુ વિદ્યાર્થીઓને પર્યાવરણ સેનાની તરીકે તૈયાર કર્યા છે. આ મહોત્સવમાં Surat Police, Gujarat Pollution Control Board અને ગુજરાત વન વિભાગ સત્તાવાર રીતે જોડાયેલા છે, જેના સમર્થનથી આ અભિયાનને વિશાળ સ્વરૂપ પ્રાપ્ત કર્યું છે. વિરલ દેસાઈએ જણાવ્યું, ટ્રી ગણેશા એ માત્ર એક ઉત્સવ નથી, પરંતુ એક એવી ચળવળ છે જે યુવા પેઢીને પર્યાવરણ પ્રત્યે જાગૃત કરીને આપણા ગ્રહનું ભવિષ્ય સુરક્ષિત કરવાનો પ્રયાસ કરે છે. એશિયા બુક ઓફ રેકોર્ડની આ ઓળખ આપણી મુહિમની સફળતાનો પુરાવો છે. ઉલ્લેખનીય છે કે ટ્રી ગણેશામાં દર વર્ષે પર્યાવરણ કેન્દ્રિત વિવિધ થીમ ઉપર સ્ટડી ટૂર્સ યોજવામાં આવે છે, જે અંતર્ગત બાયોડાયવર્સિટી, ઇકોસિસ્ટમ રિસ્ટોરેશન તેમજ અર્બન ફોરેસ્ટ જેવી વિવિધ થીમ્સ રાખવામાં આવે છે. આ અભિયાનની આંતરરાષ્ટ્રીય ઓળખથી સુરતનું નામ વૈશ્વિક સ્તરે ગુંજી ઉઠ્યું છે. વિરલ દેસાઈએ આ સફળતા બદલ Surat Police, Gujarat Pollution Control Board અને ગુજરાત વન વિભાગનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે, જેમના સહયોગ વિના આ મુહિમ આટલી ઊંચાઈએ પહોંચી શકી ન હોત.
અમે છે ને દર વર્ષે ટ્રી ગણેશા લાવીએ છીએ. બે હજાર અઢારથી ટ્રી ગણેશા લાવીએ છીએ. આઠ વર્ષ જેવું થયું છે અને આઠ વર્ષના જે રેગ્યુલર જે અમે કર્યા છે તેમાં એક લાખ લોકો લગીન પહોંચ્યા છે અને એક લાખ લોકોને પર્યાવરણ સેનાની બનાવ્યા છે. એટલે દર વખતે પ્રકૃતિને કંઈ અલગ થીમ પર દર વખતે આપણે ટ્રી ગણેશા લાવીએ છીએ, જેમાં ઘણા બધા બાળકો સ્કૂલના, કોલેજના, ઇન્સ્ટિટ્યુશન્સના એ લોકો આવે છે. આર્કિટેક્ચર લગીનના છોકરાઓ આપણે ત્યાં આવે છે અને એ સંવાદ થાય છે. એ સંવાદમાં આપણે કશે ને કશે પર્યાવરણને કેવી રીતના આપણે સાચવવું જોઈએ, પર્યાવરણને કેવી રીતે જાળવણી કરવી જોઈએ, ક્લાઇમેટ ચેન્જથી થતી અસરો, એ બધાને માટે આપણે જાગૃતતા લાવીએ છીએ. આ વખતની અમારી પર્યાવરણની જે થીમ છે એ રિવાઇવલ ઓફ લોસ્ટ બાયોડાયવર્સિટી છે અને ખાસ કરીને આપણે બાયોડાયવર્સિટી, આપણે જંતુઓ, પક્ષીઓ એ બધું આપણે ઓછા થઈ રહ્યા છે, તો ક્લાઇમેટ ચેન્જ અને નોઇઝ પોલ્યુશન અને લાઇટ પોલ્યુશનને આપણે કેવી રીતના ઓછું કરીએ અને કેવી રીતે આ બાળકો જાગૃત થઈને આવનારા સમયમાં સારા સિટીઝન્સ થાય એને માટે આપણે એ પ્રયાસ કરી રહ્યા છે. આ જે રેકોર્ડ જે છે એ એશિયા બુકનો છે અને ખાસ કરીને આટલો લાંબો ઇકો ફેસ્ટિવલ થઈ રહ્યો છે કે જે દસ દિવસ આઠ વર્ષ લગીન કરવામાં આવ્યો છે. પર્યાવરણની આટલી બધી માહિતી આપવામાં આવી છે, છોકરાઓને પર્યાવરણ સેનાની બનાવવામાં આવ્યા છે અને આ એક લાખથી વધુ આપણે બાળકો કે મોટા છોકરાઓને આપણે પહોંચ્યા છે અને છપ્પન હજાર વૃક્ષો રોપ્યા છે. તેનું એક ફેસ્ટિવલ કે જે રિલિજિયસ રિલિજન સાથે જોડાયો છે એનું આ રેકોર્ડ છે. અને આ રેકોર્ડમાં ખાસ કરીને હું ઉલ્લેખ કરવા માંગીશ કે Surat Police, Gujarat Pollution Control Board અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ઓફ ગુજરાત એ લોકો અમારી સાથે છે અને એ બધાના અધિકારીઓ જે યોગ્ય આપણે બધા છોકરાઓને જે આપણે અવેરનેસ પ્રોગ્રામ્સને એ બધા આપતા રહે છે અને હું એ લોકો બધાનો આભાર માનું છું અને હું શેર કરવા માંગુ છું એ લોકો સાથે આ રેકોર્ડ.
આપણે દર વર્ષે એક એન્વાયરમેન્ટલ થીમ રાખીએ છીએ. આમ તો બેઝિક થીમ તો એન્વાયરમેન્ટ જ છે, બટ દર વર્ષે એક આપણે ઇનોવેટિવ થીમ રાખવાની ટ્રાય કરીએ છીએ. લાસ્ટ યર અર્બન ફોરેસ્ટ હતી, આ વખતે restoring the lost diversity, biodiversity છે. સો બેઝિકલી આપણે છે ને એક એવી પહેલ કરી છે કે not only cultural but એક એન્વાયરમેન્ટલ ડ્રાઈવ ઊભી થાય આ નવ દિવસ માટે. નાના નાના બાળકો આવે છે રોજ કોલેજીસ, સ્કૂલ બધેથી, તો એ લોકોને કંઈક નવું શીખવા મળે. આપણે બુકિશ નોલેજ લેતા હોઈએ છીએ, બટ આ જે શીખ છે તે આપણને કોઈ નહીં આપી શકશે. તો આપણે એવી એક પ્લેટફોર્મ ઊભી કરી છે જેનાથી નાના નાના બાળકોને એક એન્વાયરમેન્ટલ પહેલ મળે, કારણ કે આગળ જતાં એ લોકોએ જ રહેવાનું છે. તો આપણે એ લોકો માટે કેવું જગત છોડીને જવું છે એ આપણો આપણો સવાલ છે કે આપણે કેટલું સારું રાખી શકશું એ લોકો માટે.
એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે, શું છે?
એશિયા બુક ઓફ રેકોર્ડ્સમાં એ સ્થાન મળ્યું છે આપણને કે આવું એક પહેલું પહેલું એવું ઓર્ગેનાઇઝેશન છે, લાઈક મારા ડેડીનો રેકોર્ડ છે કે G P C G P C B, Gujarat Pollution Control Board plus Forest Department of Gujarat અને સુરત પોલીસ, એને માટે આ એક રેકોર્ડ ડેડીએ સેટ કર્યો છે કે આવી એક એન્વાયરમેન્ટલ ડ્રાઈવ, આ પહેલું એવું ઓર્ગેનાઇઝેશન છે જેનું એવું એશિયા બુક ઓફ રેકોર્ડ્સમાં લેવામાં આવ્યું છે, જે કલ્ચરલ એઝ વેલ એઝ આ એન્વાયરમેન્ટલ ડ્રાઈવ કરે છે આવી રીતે નવ દિવસ તક સંકળાયેલી અને આટલા આઠ વર્ષોથી seven fifty six thousand trees આપણે વેચ્યા છે અને એક લાખથી વધુ આપણે પર્યાવરણ સેનાની બનાવ્યા છે.
આજના યુવાનોને શું મેસેજ આપશો?
હું એટલું જ કહેવા માંગીશ કે અગર આપણે આગળના યુવાનોનું નહીં વિચારશું અથવા આપણે પોતાનું પણ નથી, આપણે પોતાનું તો વિચારીએ જ છે, બટ આપણે બીજાનું વિચારવાનું શરૂ કરીને એ લોકોને માટે કંઈક સારું કરી શકીએ. અને એવું નથી કે અમે જ કરીએ, અમને એવું છે કે વધુમાં વધુ લોકો, જેટલા લોકોની તક આ મેસેજ પહોંચશે તેટલા લોકો આ પ્રણ લઈ શકશે કે હજુ વૃક્ષ વાવશું તો કોઈનું ઘર વસશે. જે આ પ્રાણીઓ છે તે લુપ્ત થઈ રહ્યા છે, એ લોકો માટે આપણે શું કરીએ છીએ? કંઈ જ નથી કરતા. આગળ જતાં દેખાવામાં જ નહીં આવશે. જેમ ડાયનોસોર્સ નથી, હવે એ લોકો પણ નથી દેખાવાના. અને હમણાં આપણને નથી ખબર કે એ લોકો નહીં દેખાશે તો શું ફરક પડશે, પણ જ્યારે નહીં હશે ત્યારે શું કરશું?